palitana હસ્તગીરી ડુંગર પર ફરી આગ લાગવાની ઘટના બની છે. આજે ફરી ખાનગી અને પેઢીઓના માલિકી વિસ્તારના ડુંગરાઓમાં આશરે છ વીઘામાં આગ લાગી ગઈ હતી. palitana હસ્તગીરી ડુંગર અને આસપાસના વિસ્તારમાં શેડ્યુલ વન, શેડ્યુલ ટુ સહિતના વન્ય પ્રાણી વસવાટ કરે છે. આગ ખૂબ જ વિશાળ પ્રમાણમાં પ્રસરી જવાના કારણે આ આગ ગામ તરફ આગળ ન વધે તે માટે સ્થાનિકો પ્રયાસ કરી રહ્યા છે. તાજેતરમાં જ સિંહનો વસવાટ palitana અને આસપાસના રેવન્યુ વિસ્તારમાં ખૂબ જ વધ્યો છે. આ ઘટનાને લઈને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ થોડા દિવસ પહેલા અન્ય આ વિસ્તારમાં ડુંગરોમાં આગ લાગી હતી અને આગ પર કાબુ મેળવવા છ દિવસ લાગ્યા હતા.